નમસ્કાર મિત્રો, Majdhar યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, હાલના તાજા સમાચારો જેની અંદર મોદીની મજબૂરીમાં ગુજરાતને થશે ભારે મોટું નુકસાન. શું આ નેતાઓના પત્તા કપાશે? પરસોત્તમ રૂપાલાનું શું મિત્રો પત્તું કપાશે? કોને પડશે ફટકો, મોટું નુકસાન? તો આ સાથે જ બીજી તરફ નીતિશ કુમાર કે નહીં તો ચંદ્રબાબુ નાયડુ આ પક્ષને લઈને એનડીએની બનશે સરકાર, કોની બનશે સરકાર? આ તમામ અપડેટો આપણે મેળવીએ. પહેલાં જો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સૌથી પહેલાં અત્યારના બ્રેકિંગ સમાચાર મિત્રો, 8 જૂન નહીં પરંતુ 9 જૂનના રોજ પીએમ મોદી લઈ શકે શપથ. અત્યારે સૂત્રો પરથી માહિતી આવી રહી છે કે એનડીએ સરકાર બનવા જઈ રહી છે, તેમાં શપથ ગ્રહણની તારીખને લઈ અટકળો ચાલી રહી છે. 8 જૂન નક્કી કરવામાં આવી હતી, પરંતુ 9 જૂને શપથ ગ્રહણ યોજવામાં આવી શકે. આગળ જોઈશું બીજા સમાચારોની અંદર મિત્રો, થોડી જ વારની અંદર ભાજપની મળશે બેઠક. આ વર્ષે ભાજપને બહુમતી નથી મળી ત્યારે એનડીએ સરકાર બનશે. મિત્રો, ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા નિવાસસ્થાને આજે બેઠક યોજાશે. રાજનાથસિંહ, અમિત શાહ તમામ લોકો મળશે તેમના ઘરે. આગળ જોઈશું બીજા અગત્યના સમાચાર મિત્રો, અત્યારે સસ્પેન્સ જે હતું કે નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ જો પલટાશે તો એનડીએની સરકાર નહીં બને, પરંતુ આ સસ્પેન્સ અત્યારે હવે પૂર્ણ થઈ ચૂક્યું છે. સરકાર બનવાને લઈ ચાલતું આ સસ્પેન્સ સૂત્રોના જણાવ્યા અનુસાર મિત્રો, વડાપ્રધાન મોદીના ઘરે મળી હતી ગઈકાલ બેઠક, જેની અંદર બંનેએ સમર્થન પત્ર આપી દીધું છે અને તમામ ઘટક પક્ષો હાજર રહ્યા હતા. એનડીએની સરકાર દેશની અંદર બનવા જઈ રહી છે, જેની અંદર નરેન્દ્ર મોદીને પીએમ બનવાને લઈ ચહેરો નક્કી કરી દેવામાં આવ્યો છે. એનડીએની આ બેઠકની અંદર નરેન્દ્ર મોદીને ગઠબંધનના નેતા તરીકે પસંદ કરવામાં આવ્યા છે. આ પ્રસ્તાવ પસાર કરી દેવામાં આવ્યો છે. રાષ્ટ્રપતિ આ તરફ દ્રૌપદી મુર્મુએ પણ એનડીએ નેતાઓને બોલાવ્યા છે. રાષ્ટ્રપતિએ 7 જૂન સાંજે 5 વાગે બેઠક માટે સમય આપ્યો છે. એનો અર્થ એવો થાય છે કે રાષ્ટ્રપતિએ એનડીએને સરકાર રચવા માટેનું પણ આમંત્રણ આપી દીધું છે. ત્યારે મિત્રો હવે ભાજપ સરકાર નહીં પરંતુ એનડીએની સરકાર કહેવામાં આવશે, ભાજપને બહુમતી ન મળતા. આગળ જોઈશું બીજા અગત્યના સમાચાર મિત્રો, કોંગ્રેસ સરકાર બનાવવાના મૂડમાં નથી. રાજકીય સૂત્રો અનુસાર ગઈકાલ માહિતી આવી છે કે તેઓ બે કારણોસર એમની પાસે પૂરતી બેઠકો નથી અને તેઓ એવો સંદેશ આપવા માંગે છે કે તેઓ સત્તાના ભૂખ્યા નથી. એટલે મિત્રો કોંગ્રેસ સરકાર બનાવવાના મૂડમાં નથી. જો કે ઇન્ડિયન ગઠબંધનની ગઈકાલ જે બેઠક મળી જેની અંદર તેમણે કહ્યું કે તેઓએ તમામને સ્વાગત કરતા, જેમાં નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુ કે જે કિંગ મેકર તરીકે આ નેતાઓ આ ચૂંટણીની અંદર ઉતરી આવ્યા છે, બંનેને એમ કહ્યું કે બંધારણમાં વિશ્વાસ હોય તેવા તમામ લોકોએ અમારી સાથે જોડાવવું જોઈએ. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું કે ચૂંટણી જનાદેશ મોદી વિરુદ્ધ છે. આ સિવાય તેમણે કહ્યું કે જનતાએ ભાજપને બહુમતી નથી આપી એટલે કે મોદી નૈતિક રીતે હાર્યા છે. આગળ જોઈશું બીજા અગત્યના સમાચાર મિત્રો, આ વર્ષની આ ચૂંટણીમાં મોદીની મજબૂરીમાં ગુજરાતને થશે મોટું નુકસાન, કારણ કે મિત્રો મંત્રાલયોની માંગણીને લઈ બીજી પાર્ટીઓ પણ મંત્રાલય માંગ્યા છે, કારણ કે નીતિશ કુમાર અને ચંદ્રબાબુ નાયડુના હસ્તક આ એનડીએની સરકાર બનવા તરફ જઈ રહી છે.
ગુજરાત પાસે 7 મંત્રાલયો ગત સરકારની અંદર 7 નેતાઓ પાસે હતા. હવે અન્ય પક્ષોને મંત્રાલય આપવા પડશે, એટલે ગુજરાતના નેતાઓના પત્તા કપાશે. આ સિવાય સીઆર પાટીલ દિલ્હી જવા તૈયાર થયા હતા, પણ ગઠબંધન સરકારને પગલે હવે ડખા ઊભા થવા તરફ જઈ રહ્યા છે. આપણે જણાવી દઈએ મિત્રો, તો 7 નેતાઓ જે ગત સરકારની અંદર હતા, જેની અંદર વિદેશ મંત્રી જયશંકર ગુજરાતમાંથી રાજ્યસભાના સાંસદ હોવાથી તેનું કેબિનેટ પદ પાકું છે. અમિત શાહ પણ કેબિનેટ મંત્રી બનશે. હવે મિત્રો, માંડવિયા અને રૂપાલા બંને પાટીદાર નેતાઓ છે. રૂપાલા કપાય તો જ માંડવિયાને ફરી લોટરી લાગી શકે છે. ભાજપ પાસે વિકટની સ્થિતિ છે, જેથી આપણે મિત્રો જેપી નડ્ડા પણ ગુજરાતમાંથી રાજ્યસભાના સાંસદ છે. હવે નડ્ડાને પણ ગુજરાતમાંથી મંત્રાલય અપાય તો દેવુસિંહ ચૌહાણને મોટો ઝટકો લાગી શકે છે. તો મિત્રો, હવે આ રીતે ગુજરાત સહિત ભારતની અંદર જે ભાજપની બહુમતી સાથેની સરકાર હતી એ નથી રહી, એનડીએની સરકાર બનશે, જેના કારણે ગુજરાતના રાજકારણની અંદર મોટા ડખા ઊભા થઈ શકે છે, જેમાં કેટલાય નેતાઓના પત્તા કપાઈ શકે છે. આ સાથે આપને જણાવી દઈએ તો જે મંત્રાલય રજૂ કરવામાં આવશે, ભાવસિંહ મિત્રો, ભાજપની અંદર દેવુસિંહ ચૌહાણ હોય, મહેન્દ્ર મુંજરા, દર્શનાબેન જરદોશ રૂપાલાનું મંત્રાલય કાપે તો પણ ગુજરાતમાંથી 4 મોટા નેતાઓને કેબિનેટ મંત્રાલય સોંપવું પડે, જેમાં પાટીલના કેબિનેટ મંત્રી બનાવવાના સપના રોળાઈ જવાની પૂરી સંભાવના અત્યારે જોવા મળી રહી છે. મોદી અને અમિત શાહ માટે આગામી સમય મિત્રો વિકટ બનવાનો છે, જેમાં સૌથી વધારે ભોગ ગુજરાત બને તો નવાઈ નહીં. નડ્ડા અને જયશંકર ગુજરાતમાંથી રાજ્યસભાના સાંસદ હોવાથી બે ગુજરાતી નેતાઓના પત્તાઓ કપાઈ જવાને લઈ અત્યારે પૂરી સંભાવના જોવા મળી રહી છે. સાથે આપને એ પણ જણાવી દઈએ તો રાજ્યના મંત્રાલયો તો ભારતની અંદર જે પણ હવે નવું સાંસદ રચાશે, જેની અંદર જુદા જુદા રાજ્યોમાંથી જુદા જુદા પક્ષના મંત્રાલયોને લઈ જુદા જુદા નેતાઓ આવશે. વિકટ સ્થિતિ સીઆર પાટીલને સાચવવાની રહેશે ગુજરાતની અંદર. આ પહેલાં પણ સીઆર પાટીલને ચૂંટણી પહેલાં મંત્રાલયમાં સમાવેશ કરવાની તૈયારી કરાઈ હતી, પણ વિસ્તરણ અટકી જવાથી પાટીલ રહી ગયા હતા. હવે ગઠબંધન સરકાર છે, નાયડુ અને નીતિશ સહિતના સહયોગીઓએ મોઢું ફાડીને દિલ્હીની અંદર બેઠા છે. ભાજપ ગુજરાતમાં એક સાથે 5થી વધારે મંત્રાલય હવાલો સોંપે તો બીજા રાજ્યોની અંદર ડખા થાય. બીજી તરફ મિત્રો, આગામી સમયની અંદર મહારાષ્ટ્રની અંદર પણ ચૂંટણી આવી રહી છે. ભાજપ માટે મહારાષ્ટ્રને સાચવવું એ પણ ખૂબ મજબૂરી બની જશે. નીતિશને આપણે જણાવીએ, મોદી માટે હવે સંકટ વધી શકે. આગળ જોઈશું બીજા અગત્યના સમાચારો. મિત્રો, આટલા મંત્રાલયો આપો તો જ સમર્થન આપવાને લઈ, કારણ કે અત્યારે એનડીએના સાથી પક્ષોએ સરકાર બનાવવાને લઈ સમર્થન માટે મંત્રાલયોની મોટી માંગનું લિસ્ટ મૂકી દીધું છે, જેની અંદર ટીડીપીએ 6 મંત્રાલયો સાથે સ્પીકર પદની માંગ કરી દીધી છે. જેડીયુએ 3, ચિરાગ પાસવાને 2, માંઝીએ 1, શિંદે પણ 2, એક કેબિનેટ અને એક સ્વતંત્ર હવાલાની માંગ કરી છે. મંત્રાલયની માંગ કરવાને લઈ સાથે જ મિત્રો જયંત ચૌધરીએ કહ્યું કે ચૂંટણી પહેલાં અમને મંત્રી પદનું વચન આપવામાં આવ્યું હતું. તો અનુપ્રિયા પટેલે પણ મંત્રી પદને લઈને અત્યારે માંગ કરી છે. ત્યારે હવે મિત્રો મોદીનો કાળ જે ખૂબ જ ખરાબ આવી શકે છે. રાજનીતિની અંદર બધા જ પક્ષોવાળું એનડીએ ગઠબંધન રચાવાને તરફ જઈ રહ્યું છે, ત્યારે અમિત શાહ અને મોદી માટે રાજકારણને લઈને હવે પછી રહેશે સંકટ. આગળ જોઈશું બીજા અગત્યના સમાચાર. આ એનડીએની સરકાર બનવાને લઈ માત્ર નીતિશ કુમાર અને નાયડુ નહીં, પરંતુ 17 સાંસદો સરકારનું ભવિષ્ય નક્કી કરશે. આપણે જણાવીએ, બહુમત માટે મિત્રો 272 જેટલી બેઠકો જોઈએ. એનડીએને 292 બેઠક મળી છે, તેમાંથી નીતિશ અને ચંદ્રબાબુની 28 બેઠક બાદ કરતા 264 બેઠકો વધે, બહુમત કરતાં 8 સીટ ઓછી. તો સામે મિત્રો ઇન્ડિયા ગઠબંધન 234 સીટ મળી છે, તેમાં નીતિશ અને ચંદ્રબાબુની 28 ઉમેરીએ તો 262 સીટ થાય, બહુમત કરતાં 10 ઓછી. આવી સ્થિતિની અંદર મિત્રો બધો આધાર અપક્ષ ઉમેદવારો પર રહે. આ વખતે અપક્ષ ઉમેદવારો જે 18 બેઠકો મળી એ નિર્ણય સાબિત થઈ શકે છે, કારણ કે ગઠબંધનનું જે ગણિત છે જેની અંદર 18 જેટલી બેઠકો અપક્ષને મળી છે એ નિર્ણાયક આ દેશની અંદર નવી સરકાર બનવાને લઈ સાબિત થઈ શકે છે. જોકે જોવાનું રહેશે કે કયો પક્ષ કોની સાથે જોડાય છે, ત્યારે હજુ પણ સરકાર બનવાને લઈ પ્રશ્નો ઊભા થઈ શકે છે. જો કે 8 નહીં પરંતુ 9 જૂને સરકાર શપથવિધિને લઈને પણ તારીખો રજૂ થઈ ચૂકી છે. આપ અહીં જોઈ શકો છો મિત્રો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને ગઈકાલ રાજીનામું સોંપી દીધું છે. સાથે જ કેબિનેટ દ્વારા રાષ્ટ્રપતિને 17મી લોકસભા ભંગ કરવાની પણ રજૂઆત કરી દેવામાં આવી છે, જેથી હવે રાષ્ટ્રપતિએ 17મી લોકસભા ભંગ કરી છે. મિત્રો, આ બધાની વચ્ચે એવા સમાચારો આવી રહ્યા છે કે એનડીએની બેઠક પૂરી થઈ ગઈ છે, ત્યારે ભાજપ અને તેની સાથે સાથી પક્ષો રાષ્ટ્રપતિને મળીને સરકાર બનવાનો દાવો આપી શકે છે. તો મિત્રો, રાષ્ટ્રપતિએ 17મી લોકસભાને ગઈકાલ ભંગ કરી છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બીજા સમાચાર તરફ આગળ વધીએ તો મિત્રો, મોદીના શપથ ગ્રહણ સમારંભની તૈયારી શરૂ. ભારતના પાડોશી દેશના નેતાઓને આમંત્રણ આપી દેવામાં આવ્યું છે, જેની અંદર બાંગ્લાદેશના વડાપ્રધાન શેખ હસીના અને શ્રીલંકાના રાષ્ટ્રપતિ રાનિલ વિક્રમસિંહ હાજર રહેશે. આ જે 9 જૂનના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એકવાર વડાપ્રધાન તરીકે ચૂંટાવાના છે, જે શપથવિધિ લેવાના છે, જેની અંદર પાડોશી રાજ્યના નેતાઓને પણ આમંત્રણ આપી દેવામાં આવ્યું છે. આ સમારોહની અંદર આગળ વધીશું બીજા સમાચારોની અંદર તો મિત્રો, રાહુલ ગાંધીને લઈ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ વર્ષે રાહુલ ગાંધીએ મિત્રો મોદી કરતાં પણ વધારે લીડથી પોતાની બેઠક પર જીત મેળવી છે, ત્યારે કોંગ્રેસ સંસદ રાહુલ ગાંધી લોકસભામાં વિપક્ષનું નેતૃત્વ કરી શકે છે. કોંગ્રેસની અંદર રાહુલ ગાંધીને વિપક્ષના નેતા બનાવવાને લઈ માંગ તેજ બની છે, ત્યારે રાહુલનું નામ નેતા બનાવવાને લઈને અત્યારે આગળ ચાલી રહ્યું.